કેન્દ્ર સરકારે કપાસની આયાતને કરમુક્ત કરતા Gujarat ભરમાં આમ આદમી પાર્ટીએ તેનો વિરોધ નોંધાવ્યો છે. Gujarat ના ખેડૂતોને વિદેશી કપાસની આયાત પર કરમુક્તિ કરાવતા ભાવ નહીં મળવાની દહેશત વ્યક્ત કરાઈ છે. ભરૂચ જિલ્લા આપ દ્વારા પણ આયાતી કપાસ પર કરમુક્તિ પાછી ખેંચી લેવા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. મુખ્યમંત્રીને સંબોધી કલેક્ટરને અપાયેલા આવેદનમાં જિલ્લા પ્રમુખ પિયુષ પટેલ સહિત આપના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
જે નિર્ણય લીધો છે કે વિદેશથી જે આયાત થતું જે કપાસ છે એના તમામ જે વેરા છે એ રદ કર્યા છે, જેના કારણે આજે કપાસ મુક્ત આયાતને છૂટ આપી દીધી છે. આનાથી Gujarat ના ખેડૂતને ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન જવાનું છે, પૂરતા ભાવ નહીં મળે અને Gujarat ની અંદર જ્યારે ખેડૂતો મોટા પ્રમાણમાં જ્યારે કપાસની ઉપજ કરતા હોય એમ જ જે કુદરતી આફતો છે એના કારણે આજે ખેડૂતોને નુકસાન થતું હોય, ખેડૂતો પાયમાલ થતા હોય, ત્યારે આ એક નિર્ણય છે ભારત સરકારનો, એનાથી ખૂબ માઠી અસર ખેડૂતોને બેસવાની છે અને એની માંગ સાથે એમને પૂરતા ભાવ મળે અને આજે વેરાઓ એમને જે રદ કરે છે રદ ન કરી અને ખેડૂતોને ન્યાય મળે એ હિત એ હેતુસર આજે મુખ્યમંત્રીને સંબોધી અને કલેક્ટરને આવેદનપત્ર પાઠવવા આવ્યા છે.